તારીખ અગિયારમી એપ્રિલ બે હજાર ચોવીસના સાબરકાંઠાના પોશીનામાં રાવળદેવ સમાજના લોકો એટલે કે આગેવાનોએ મળીને મુખ્ય જોગણી અને હડકબાઈ માતાના મંદિરે રાત્રિના સમય રમણ એટલે કે જાતર રાખવાના આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ દૂરથી મુખ્ય ભુવાઓ પાટણ, વિસનગર, ઊંઝા, મહેસાણા, લીંબડિયા, ખેરોજ, ઈડર, ધરોઈ, હિંમતનગર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોના અલગ અલગ માતાઓના ભુવા બોલાવવામાં આવ્યા હતા. ત્યારે મુખ્ય મહેમાન મુન્ના ભુવાજી સુરત, કિશન ભુવાજી ઉનાવા, પ્રતિક ભુવાજી વારડોદ, મુકેશ ભુવાજી લાંબડિયા, સંદીપસિંહ ભુવાજી વાઘડી, વિજય ભુવાજી ઈડર, અજય ભુવાજી પોશીના, દીપક ભુવાજી મોટા બમોદરા તેમજ લીંબડિયા ગામના પાટલી સુરેશ ભુવાજી તથા રોહિત ભુવાજી રાવળદેવ તથા ભુવાજી શ્રી દશરથ ભુવાજી જહુ માતાના સેવક ગોપાલ ભુવાજી, જોગણી માતાના સેવક પ્રકાશ ભુવાજી, સતી માતાના સેવક રાહુલ ભુવાજી, હડકમાઈ માતાના સેવક વિશાલ ભુવાજી, ગોગા મહારાજ અને સેવક અરવિંદ ભુવાજી, દીપો માતા સેવક અને ખેમા ભુવાજી, સતી માતાના સેવક, દરેક માતાઓના ભુવાજીઓ મળીને સરસ મજાનો કાર્યક્રમ રખાયો હતો. ત્યાર પછી બહારથી આવેલા મહેમાનો માટે ચા પાણી અને ભોજન પ્રસાદીનું આયોજન કરાયું અને માતાના ભુવાજી જોડે પોશીના ગામના લોકો આશીર્વાદ લેવા માટે જાણે કે લોકોનું માનવ મહેરામણ ઉમટી પડ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા.